નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો, વાર છે આજનો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો ચોવીસ કલાક ચાલુ જ છે મિત્રો, અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા છે આજના બજાર ભાવ. ચારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ જોવા મળી રહ્યો છે. ચારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છે મિત્રો. ચારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાય છે. માલમાં કાંઈ ન ઘટે. ચારસો ને છવ્વીસ.
એક નંબર કરી નાખ આમાં.
એકસો ને છાસઠ રૂપિયાનો થયો. ગુલટી છે મિત્રો, એકસો ને છાસઠમાં વેચાણી આ ગુલટી.
એકાસી, બે એકાસી, છ્યાસી, એકાણું, બસો એકાણું મળે, ત્રીસ લાખ બસો એકાણું, ચારસો એક, ચારસો એક મળે, કામના ચારસો એક.
ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો ચારસો ને એક રૂપિયામાં વેચાણો છે. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે. ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આ માલ ત્રણસો ને છન્નું રૂપિયામાં.
એકાસી, છ્યાસી, ત્રણ છ્યાસી, એકાણું, છન્નું, ત્રણ છન્નું મળે.
ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ત્રણસો ને છન્નું, ત્રણસો ને છન્નું. ચારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલનો ચારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. તમે જો ચારસો ને છોતેર રૂપિયામાં આ માલ સુપર ક્વોલિટી મિત્રો છે. ચારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
એકતાલીસ, છેતાલીસ, ત્રણ છેતાલીસ, એકાવન, ત્રણ એકાવન, છપ્પન, ત્રણસો છપ્પન, એકાઠ, ત્રણ એકાઠ, છાસઠ, ત્રણસો છાસઠ, ત્રણ ચાર.
ત્રણસો ને છાસઠ, ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ત્રણસો ને છાસઠમાં વેચાણો છે મિત્રો.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું,
ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ માલનો. ચારસો ને એક રૂપિયાનો, ચારસો ને એક, ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો. ઝીણા મોટું મેગું છે. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એક રૂપિયા. નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે. મોટો માલ એ આ ટાઈપનો મોટો માલ એ જોવા મળ્યો. એકદમ કલરફુલ માલ છે મિત્રો. માલ સારો છે. ચારસો ને એક રૂપિયામાં વેચ. ત્રણસો ને એકત્રીસ, ત્રણસો ને એકત્રીસ, ત્રણસો ને એકત્રીસ.